Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ગાઈઝ, વાગ્યા છે નવ વાગ્યા ગાઈઝ કમ્પ્લીટ. આપણે વહેલા જતા ખેતરમાં, થોડી મગફળી ભેગી કરીને આવ્યા. મગફળી ભેગી કરીને બધાનો ફોન આવ્યો બધાનો એ હેડો તો આવ્યા છે ઘેર. ગાઈઝ, નહીં ધોઈને પાલીને તૈયાર થઈ ગયા છીએ અને નવ વાગ્યા છે ગાઈઝ. આપણે જવા છે ગાઈઝ આજ ફટાકડા લેવા, ભરાશીઓ લેવા સુંઢિયા. તો ગાઈઝ, વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. ગાઈઝ, આપણે કરી છે ગાડી કરી છે ગાડી કરીને બધા ભાઈ બનો જઈએ છે સુંઢિયા. તો કે વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય માતાજી. જો અમારા ભાઈ બનો તૈયાર થઈને બેહ્યા છે. જો આ શૈલેષભાઈ, શૈલેષભાઈ હું લેવા જાઉં સુંઢિયા?
ટેટા લેવા.
ટેટા લેવા જાય. જો ગાઈઝ, અમારા ઉપાડી ખવડાવ જણો છોકરા શરમ વગરનો.
અરે હારું રોય.
આ જો તો ગાઈઝ, આ પલો સલો અને બીજા ભાઈ બનો બધા ગુમે તૈયાર થઈ ગયા છે. તો ગાઈઝ, વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. અમે મળીશું ડાયરેક્ટ ગઈ સુંઢિયા જઈને. બધાને જય માતાજી, શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો જો ગાઈઝ, તૈયાર થઈ ગયા છે અમે મોટી યાર. ભલસંગ હું લેવા હેડ્યા?
ફટાકડા લેવા.
શું ગાય હાલું લાવી બેલ દીધું ને. તો જો ગાઈઝ, ફટાકડા લેવા બધા તૈયાર થઈ ગયા છે. પાછા ચાલે મસાલા વાળા બેસી હોય તો. જો ગાઈઝ, જો ગાઈઝ, બધા તૈયાર થઈ ગયા છે ગાઈઝ ભરાશો લેવા. તો ગાઈઝ, વીડિયો બની એન્ડ સુધી. તો ગાઈઝ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ખેરાલુ પહાણ સુંઢિયા કરીને ગામ છે ત્યાં. તો ગાઈઝ, અહીંયા સસ્તા અને સારા એવા ફટાકડા મળે છે એવી વાત હોભરી છે. તો ગાઈઝ, જઈને જોઈએ કે કેવા સસ્તા અને કેવા સારા ફટાકડા છે. તો ગાઈઝ, વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો ચલો ગાઈઝ, અમે ગાડી ઊભી રાખીને જોઈએ. દુકાનો દુકાનો જ છે ગાઈઝ રોડ ઉપર. તો તો ગાઈઝ, જોઈએ અમે ઉતરીને કે ફટાકડા કેવા છે. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો ગાઈઝ, જો આપણે એક દુકાન આવે છે લાલભાઈને તો ચાલુ પણ કરી દીધું ફટાકડા લેવાને. એક છોકરું ગાડી લાવી હતી અને તો ચાલુ પણ કરી લીધું. તો ગાઈઝ, આપણી દુકાને ફટાકડા આપવાનો ના બેહાય તે હોમની દુકાન જઈએ છે, ત્યાં પણ ભાવ પૂછીએ, ભાવ સસ્તો હોય તો લઈએ. તો ગાઈઝ, અમે આવીને ફટાકડાને પૂછવામાં ચાલુ છે બધાનો અને અડધા તો બંદૂકો જોવા પડ્યા છે. જેનો છોકરો માટે બંદૂકો લેવી હતી, ટીકરેવાળી બંદૂકો લેવી હતી, તે બધા જોવા ઊભા થઈ ગયા છે. ગાઈઝ, ફટાકડા જોવા અલગ અલગ પ્રકારના ફટાકડા અને સસ્તા અને સારા ફટાકડા લેવા હોય તો સુંઢિયા ગામે જોરદાર સસ્તા અને સારા ફટાકડા મળે છે ગાઈઝ. તો ગાઈઝ, આપણે એ દુકાનો પણ થોડા ફટાકડા અડધો ત્યાંથી લીધા અને અડધા બધા માર્કેટમાં ફરે છે કે કઈ જગ્યાએ સારા ફટાકડા અને સસ્તા ફટાકડા મળે છે. તો ચલો ગાઈઝ, આપણે જુદી જુદી જગ્યાએ જઈને જોઈએ. તો ગાઈઝ, આપણે ફાઇનલી ફટાકડા બધા લઈ લીધા હશે. બધી જગ્યાએ ફરી ફરીને ફટાકડા લીધા છે ગાઈઝ. અને આપણે ફટાકડા લઈને આવી ગયા છે. આપણું જો ઇકો હતો તે આવી ગયા છે ગાઈઝ. જો ગાઈઝ, અરે આપણે ફટાકડા લીધા, બધા બોક્સ મોટા ટેટા બેટા બધું લીધું છે ગાઈઝ. અને અમારા વાલજી કાકાએ ફટાકડા લીધા છે ગાઈઝ. તો ગાઈઝ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. અમે જઈશું ગાઈઝ ઘરે. તો ગાઈઝ, આપણે સુંઢિયાથી ફટાકડા લઈને નીકળી જાય છે. સુંઢિયા ગાઈઝ સસ્તા, સારા અને જોરદાર ફટાકડા મળે છે ગાઈઝ. અમે જઈશું ગાઈઝ ડાયરેક્ટ ખેરાલુ જઈને ઊભા રહીશું. ખેરાલુથી બધાને કપડો લેવો છે, કપડો લઈને ઘરે. તો ગાઈઝ, વિડીયો હું બન્યા રહેજો એન્ડ સુધી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈઝ, આપણે સવારે નવ વાગે વાગ્યા હતા સુંઢિયા ગાઈઝ, ખેરાલુ પર સુંઢિયા સ્પેશિયલ ફટાકડા લેવા ગાઈઝ. જોરદાર ફટાકડા મળે છે અને એકદમ સસ્તા ગાઈઝ. તો સુંઢિયા ગયા હતા, દસ માણસો હતા, ઇકો ગાડી લઈને ગયા હતા ગાઈઝ. સુંઢિયા જઈને ભરાશો ભરાશો લઈને આવી ગયા. આવીને મને ભરાશે શો મૂક્યો હશે ગાઈઝ, હું તમને બતાવું કે ભરાશો લાઈન કઈ જગ્યા મૂકવાની સારી છે. હું મનીષને મૂક્યો હતો તો પછી બતાવું ગાઈઝ. તો ગાઈઝ, વાગ્યા છે સાડા ત્રણ વાગ્યા છે. અને ગાઈઝ, સુંઢિયામાં માહોલ બહુ જોરદાર ગરમ માહોલ હતો, પબ્લિક પણ જોરદાર હતી ગાઈઝ. આપણે બધા દસ જણા જતા ભરાશો લઈને આવી ગયા. મનીષને નેહુલે ભરાશો લાવ્યા ગાઈઝ, આપણા ઓલે તો લાયા નહીં. તો વિડીયો બન્યા રહેજો એન્ડ સુધી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો ચલો ગાઈઝ, હું બતાવું કે મનીષને ભરાશો કઈ જગ્યાએ મૂક્યો છે. તો મનીષભાઈ, ભરાશો ગમ્યો? કેટલો છે? સાલહી કેટલો કે લાવવો પડે? ઘણો થઈ ગયો કે ઘણો થઈ ગયો ગાઈઝ. જો મને એવું બોન તો હુઈ ગયો છે ગાઈઝ. મમ્મી આવી ગઈ, ચા મૂકીને આવી ગઈ ગાઈઝ. મમ્મી હાબુ બાબુ કાઢ્યો છે. શું કરું મમ્મી? મમ્મી એટલું બધું હાબુ બાબુ કાઢ્યો છે. ચલો મનીષભાઈ, ભરાશો ચો મૂક્યો બતાવો ભાઈ મનીષને. હેડ ના ના, મનીષને શું મૂક્યો તો જોઈએ. તો ગાઈઝ, આપણે જોઈએ મનીષને ભરાય કઈ જગ્યાએ મૂક્યો છે. અલ્યા, તો ગાઈઝ ફ્રીજમાં મેલ્યા હતા. તો ગાઈઝ, મનીષભાઈને ફ્રીજમાં ભરાશો મૂકી દીધો હતો.
બાર ઉંદરા.
ઉંદેરા ફોડી નાખે છે તે મનીષભાઈને ગાઈઝ ફ્રીજમાં ભરાશો મૂક્યો હતો અને ફ્રીજ હતો તે બંધ કરી દીધો. ચાલુ હતો કે પપ્પા ફ્રીજ બંધ કરું છું, ભરાશોમાં મૂકવો છે. જો ગાઈઝ, મનીષ ઓલે ભરાશો લાવ્યા હતા.
અને બોમ્બ.
જો ગાઈઝ,
પાંચસો પંચાવન.
એટલે નેહુ તો જો ગાઈઝ, મનીષ ઓલે બધા ટેટા લાવી દીધા છે.
અને હું ટેટા. અને હું ટેટા.
જો ગાઈઝ, અમારે નેહુ બુનો લે આવું લાવે મને.
હા, બે બરાબર.
હા, બે જ ભરાકા લાવ્યા ગઈ ગઈ. જો આખું બોક્સ લાવ્યા હતા બે જ ભરાકા. જો મનીષ બે ભરાકા લાવ્યા, મને ગમ્યો કે? હા, તો કહી દે કે લાઈક કરો,
લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઈબ કરો. તો કઈ વિડીયોમાં બસ આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી ગાઈઝ.